નવરાત્રીના ભાગરૂપે સુરત જિલ્લામાં પ્રખ્યાત એવા નવરાત્રી તરમજ બારડોલી ખાતે સ્વરાજ આશ્રમ મેદાનમાં લોટસ ગરબાનું વિલંબ વિધિવત પ્રારંભ કરાયો હતો. પૂર્વ કેબિનેટ મંત્રી અને સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે ઉદ્ઘાટન કરી આરતી ઉતારી નવરાત્રી પર્વનો શુભારંભ કરાવ્યો હતો. માધ્ય શક્તિના નવલા નોરતાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે સુરત જિલ્લામાં પ્રખ્યાત ગણાતી એના નવરાત્રીનું નાડીદા મેદાન ખાતે આયોજન કરાયું છે. તેમજ બારડોલીમાં પણ ઘણા વર્ષોથી ચાલતી લોટસ ગરબાનું રંગેચંગે ઉદ્ઘાટન કરાયું હતું. નગરના સ્વરાજ આશ્રમ મેદાન ખાતે લોટસ ગ્રુપ દ્વારા ગરબાનું આયોજન કરાયું છે. આજે પ્રથમ દિવસે એના નવરાત્રી તેમજ લોટસ ગરબામાં રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે આરતી ઉતારી નવરાત્રીનો શુભારંભ કરાવ્યો હતો. સામાન્ય રીતે એના નવરાત્રીની વાત કરીએ તો ફિલ્મી કલાકારો સાથે ગામડા ગામમાં મોટું આયોજન કરાય છે, જેનું સંચાલન એના યુવક મંડળ કરે છે. જ્યારે બારડોલીમાં પણ લોટસ ગ્રુપ દ્વારા આયોજિત ગરબાના આયોજન પાછળ ધંધાદારી નહીં પરંતુ અનેક સેવાકીય પ્રવૃત્તિને કેન્દ્ર સ્થાને રખાય છે. આજે પ્રથમ દિવસ છતાં નવરાત્રી પર્વ નિમિત્તે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. રિપોર્ટર કૈલેસ કુમાવત.